તો બધા મિત્રોને જય રામા પીર. ફરીવાર એક બ્લોકમાં આપણે જોડાઈ ગયા છીએ. જો આ બધી માંડવી છે, આ બધી, અને આ લાગઠ નાળિયેરી છે. બધીમાં નાળિયેર ચાલુ થઈ ગયા છે મારા વાલા. જો અહીંયા બધી. અને આ છે અમારું ઘર. આ થોડીક રીંગણી વાવેલી છે અને આ થોડોક ગુવાર છે અને આ પડખે સોળી પણ વાવેલી છે. જોઈ લો, જોઈ લો આ બધી માંડવી. અને સામે દેખાડું તમને, એ અમારા આંબા છે, કલમ. અને આ છે અમારો ભીંડો. તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જણાવજો કે કેવા કેવા વીડિયો બનાવવા. જય રામાપીર.